મિત્રો, જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જામનગરમાં સ્થિત વનતારાની મુલાકાત લીધી છે ત્યારથી આ સ્થળ ખૂબ જ ચર્ચામાં છે. લોકો અહીં આવવા તો માંગે છે, પરંતુ તેઓને એ ખબર નથી કે આ વનતારા શું છે, ત્યાં જાનવરો સાથે શું થાય છે અને આ અભયારણ્યનો માલિક કોણ છે. મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, રિલાયન્સ ફાઉન્ડેશનનું વનતારા પ્રોજેક્ટ એક વિશાળ રેસ્ક્યુ સેન્ટર છે, જ્યાં અબોલા જાનવરોની સેવા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટ ત્રણ હજાર એકરમાં ફેલાયેલો છે. કોરોના કાળમાં શરૂ થયેલા આ પ્રોજેક્ટનું લક્ષ્ય વિશ્વ સ્તરે અબોલા જાનવરો માટે ઉત્તમ સંરક્ષણ કેન્દ્ર બનાવવાનું છે. આ પ્રોજેક્ટ જામનગરમાં સ્થિત રિફાઇનરી કોમ્પ્લેક્સના ગ્રીનરી બેલ્ટ ખાતે ઊભો કરવામાં આવ્યો છે. આ મિશન એક પેશન છે. મિત્રો, અનંત અંબાણીના જણાવ્યા અનુસાર પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધીમાં બસોથી વધુ હાથી સહિત અનેક પશુ, સરીસૃપ અને પક્ષીઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વનતારા પ્રોજેક્ટ અંતર્ગત ગેંડા, દીપડાની મગરના પુનર્વાસની પહેલ કરવામાં આવી છે. આ વિશે માહિતી આપતા અનંત કહે છે કે આ બાબત ખૂબ જ નાની ઉંમરમાં શરૂ થઈ હતી, હવે એક મિશન બની ગયું છે. અમે ભારતમાં લુપ્ત થઈ રહેલી પ્રજાતિઓના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. વધુમાં અનંતે કહ્યું હતું કે અમે વન્યજીવોની પ્રજાતિઓ સામેના પડકારોનું સમાધાન કરવા માંગીએ છીએ અને વનતારાને એક અગ્રીમ સંરક્ષણ કાર્યક્રમના રૂપમાં સ્થાપિત કરવા માંગીએ છીએ. અમને તે વાતની ખુશી છે કે ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે અમને માન્યતા મળી છે. ભારત અને વિશ્વના કેટલાક અગ્રણી ઝૂલોજિકલ અને ચિકિત્સા એક્સપર્ટ અમારા મિશનમાં અમારી સાથે જોડાયેલા છે. તેમણે વધુ જણાવ્યું હતું કે વનતારાનું લક્ષ્ય ભારતીય ઝૂ પ્રાધિકરણ અને અન્ય સરકારી સંગઠનો સાથે મળીને ભારતના તમામ ઝૂને વધુ સારા અને પ્રાણીઓ માટે અનુકૂળ બનાવવાનું છે. તે માટે ત્યાં પ્રશિક્ષણ, ક્ષમતા નિર્માણ અને એનિમલ કેરેજ જેવા મહત્ત્વના એકમોના પાયામાં કામ કરવામાં આવી રહ્યું છે. અમને આશા છે કે વનતારા વૈશ્વિક સ્તરે આશાનું એક નવું કિરણ બની ઉભરશે. કેવી રીતે કામ કરે છે આ પ્રોજેક્ટ? મિત્રો, પ્રોજેક્ટ વનતારા ત્રણ હજાર એકરમાં ફેલાયેલો છે, જેમાં સાતસો પચાસ એકરમાં વધુની જમીન પર રેસ્ક્યુ અને પુનર્વસન સેન્ટર બનાવવામાં આવ્યું છે. અહીં વિશ્વભરથી બીમાર, ઈજાગ્રસ્ત અને સંકટ સામે ઝઝૂમી રહેલા પ્રાણીઓને લાવવામાં આવે છે. આ સેન્ટરમાં લગભગ ત્રણ હજાર લોકો કામ કરે છે. અહીં અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ હાથી, બસો જેટલા દીપડા, એક હજારથી વધુ મગરને બચાવવામાં આવ્યા છે. માત્ર ભારત જ નહીં, પરંતુ અહીં આફ્રિકા, સ્લોવાકિયા, મેક્સિકો સહિત વિશ્વના ખૂણે ખૂણેથી જાનવરોને બચાવવામાં આવી રહ્યા છે.